પિતા પુત્રીના પવિત્ર સંબંધને લજાવતો કિસ્સો સામે આવ્યો છે. 20 વર્ષીય પુત્રી રાત્રે પલંગ પર ઊંઘતી હતી ત્યારે નરાધમ 50 વર્ષીય પિતાએ પલંગ નીચેથી હાથ નાખી અશ્લીલ હરકતો કરી હતી. માતાને ફરિયાદ કર્યા બાદ બીજા દિવસે પણ પિતાએ અશ્લીલ હરકતો કરતા ઠપકો આપવાની કોશિશ કરનાર પુત્રને અને પુત્રીને માર મારવામાં આવ્યો હતો. હાલ તો આ મામલે પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરામાં 20 વર્ષીય યુવતી 18 વર્ષીય ભાઈ અને માતા પિતા સાથે રહે છે. 10 બાય 10ના ભાડાના મકાનમાં રહેતા પરિવારને રૂમનું નાનો પડતો હોય પલંગ ઉપર ભાઈ બહેન નીચે માતા પિતા સૂતા હતા. તારીખ 15મીએ રાત્રે 1 વાગ્યે આ યુવતી પલંગ નીચેથી કોઈ હાથ નાખી અશ્લીલ અડપલા કરતું હોવાનું જણાવ્યું હતું. આંખ ખોલીને જોતા અશ્લીલ હરકત કરનાર તેનો સગો પિતા હતો. બીજા દિવસે સવારે માતા અને પરિણીત બહેનને આ બાબતની વાત કરી હતી અને વાત જાણ્યા બાદ પિતા કદાચ સુધરી જશે તેવું સમજતા પરિવારનો પિતા ઉપરનો ભરોસો જો કે ક્ષણિક નીકળ્યો હતો. અને તારીખ 16મીએ રાત્રે એકાદ વાગ્યાના અરસામાં ફરી હવસમાં ભાન ભૂલેલા પિતાએ તે જ હરકત કરતા યુવતી તેની માતાને ભાઈ જાગી ગયા હતા અને પિતાને ઘરની બહાર જવાનું કહેતા જ બેશરમ બનીને યુવતીને મારી નાખવાની તેને ધમકી આપી નાના પુત્રને પણ માર માર્યો હતો. છેવટે પાંડેસરા પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાવતા પાંડેસરા પોલીસે નરાધમ પિતા ભરત જાદવ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.